મારું નામ હિંમતભાઈ કાળુભાઈ ચૌહાણ, વાલ્મીકી સમાજનો એક માજી મંત્રી છું અને આ કૃષ્ણનગર વિસ્તારમાં આજે 15-20 વર્ષથી અહીંયા રહું છું. અને આજે જે કાંઈ બનાવ બનેલ છે કે આજે વાલ્મીકી સમાજની દીકરી, આ આખા વાલ્મીકી સમાજની દીકરી છે, આ દીકરી શા કારણે અને શું થયું છે તેની સાથે, તો તેનો આ વાલ્મીકી સમાજની દીકરી ને દલિત સમાજની આ દીકરીને ન્યાય પૂરતો મળે એવી અમારી કાપોદ્રા પોલીસ સ્ટેશનની પાસે માંગ છે. જય હિન્દ, જય ભારત, જય ભીમ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.